સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં કંપનીમાં ક્રેઇન દ્વારા પતરા કાપવાનું ભારે ભરખમ મશીન ચડાવવામાં આવી રહ્યું હતું. એ દરમિયાન મશીન નીચે પટકાતા કામ કરી રહેલ અઠ્ઠાવીસ વર્ષીય યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ યુવક હેલ્પર તરીકે નોકરી કરી અને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આ અંગે મળતી માહિતી પ્રમાણે મૂળ બિહારના વતની અને હાલ ઈચ્છાપોર ગાયત્રીનગરમાં અઠ્ઠાવીસ વર્ષીય જીતેન્દ્ર ગોરખભાઈ ચૌધરી ભાઈ સાથે રહેતો હતો. જીતેન્દ્ર સ્થાનિક વિસ્તારમાં આવેલી મા કાલી ક્રેન સર્વિસમાં છેલ્લા ત્રણ વર્ષથી હેલ્પર તરીકે નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. નાનો ભાઈ કરમુ ચૌધરી પણ ક્રેન સર્વિસમાં હેલ્પર તરીકે કામ કરે છે. પરિવારમાં માતા, પિતા અને પાંચ ભાઈ બહેનો છે. માતા, પિતા અને બે બહેનો અને એક ભાઈ તેમના વતનમાં જ રહે છે. લોખંડનું મશીન ટ્રકમાંથી ઉતારી કારખાનામાં મુકાતું હતું. ગત ચોથી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ બપોરે આશરે એક વાગ્યાની આસપાસ જીતેન્દ્ર અને તેનો નાનો ભાઈ કરમુ તથા અન્ય helper Ravinder Thar, Laljit Maurya, crane driver Tahir Hussain, Nasiruddin Ahmad અને ક્રેન સર્વિસના માલિકનો દીકરો પ્રિન્સ નીપુલાલ મૌર્ય સાથે ક્રેન લઈને આરજેડી ટેક્સટાઇલ પાર્ક ખાતે પહોંચ્યા હતા, જ્યાં પ્લોટ નંબર એકસો બોતેર પાસે પતરા કાપવાનું લોખંડનું મશીન ટ્રકમાંથી ઉતારી જેઆર ઇક્વિપમેન્ટના કારખાનામાં મૂકવાનું હતું. બપોરના આશરે દોઢેક વાગ્યાના અરસામાં આ ક્રેન ડ્રાઈવર તાહિર હુસૈને ટ્રકમાંથી પતરા કાપવાનું લોખંડ મશીન ક્રેનના પટ્ટા સાથે બરાબર બાંધ્યું ન હતું. આ પતરા કાપવાનું મશીન ઉતારી લોખંડની પાઇપ ઉપર બેદરકારી અને ગફલતભરી રીતે મુકાયું હતું, જેથી જીતેન્દ્રએ પતરા કાપવાનું મશીન બરાબર ગોઠવવા માટે પતરા કાપવાના મશીન નીચે રહેલો લોખંડનો પાઇપ તેમના પગ વડે હટાવ્યો હતો. એ દરમિયાન આ પતરા કાપવાનું લોખંડનું લાલ કલરનું વજનદાર મશીન અચાનક જ જમણી બાજુ જીતેન્દ્ર ઉપર પડ્યું હતું. મશીન માથે પડતા જીતેન્દ્રને ડાબી બાજુ છાતીના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી અને તે લોહી લુહાણ થઈ બેભાન થઈ ગયો હતો, જેથી સૌ કોઈ ભેગા થઈ જતા ક્રેનથી મશીન ઊંચું કરી જીતેન્દ્રને બહાર નીકાળ્યો હતો. ત્યારબાદ એકસો આઠને જાણ કરતા થોડીક વારમાં જ એકસો આઠ આવી જતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે જીતેન્દ્રને મૃત જાહેર કર્યો હતો. આ મામલે જીતેન્દ્રના ભાઈએ ક્રેનના ઓપરેટર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેથી ઈચ્છાપોર પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.